આણંદ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી ક્યાંક પોકળ સાબિત હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. હજુ તો વરસાદની શરૂઆત થઈ છે જ અને સો ફૂટના રોડ ઉપર એક ઝાડનું ડાળખું છે જે ધરાશી થયું અને નીચેથી એક્ટિવા ચાલક પસાર થઈ રહ્યા હતા બે વ્યક્તિ અને તેમની ઉપર પડતા ક્યાંક ઈજાગ્રસ્ત થયા છે. જે પ્રમાણે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ, આપ આજે સીધા દ્રશ્યો જોવો છો, આ એ જ દ્રશ્યો છે કે અત્યારે આણંદના સો ફૂટ રોડ ઉપર આ જે દ્રશ્ય સર્જાયા છે કે એક્ટિવા ચાલક છે એ એક્ટિવા ચાલક જે નીચે જઈ રહ્યો હતો ને એની ઉપર જ જે ઝાડનું ડાળખું છે તે ધરાશી થયું છે. સીધા જ વાત કરીશું એક્ટિવા ચાલક પાસેથી જ કે આપણે તેને શું પરિસ્થિતિ મુખ્ય છે. આપણી સાથે બીજા પણ કેટલાક છે. ભાઈ, અહીંયા શું નામ છે તમારું?
મારું નામ પ્રતિક છે.
પ્રતિક, શું થયું છે, શું બનાવ બન્યો આખો સમગ્ર, કેવી રીતના તમે જઈ રહ્યા હતા અને ક્યાં જઈ રહ્યા હતા?
હવે અમે વિદ્યાનગરથી ઘરે આવી રહ્યા હતા ત્યારે આ ચાલુ વરસાદના મોસમમાં આવું આપણા આણંદ શહેરની સરકારના અર્થતંત્રના ઢીલાસ પ્રમાણે આ ઝાડ અમારી પર પડ્યું તો અમારા એક્ટિવામાં હું અને મારો મિત્ર નીચે દબાઈ ગયા, તો સદનસીબે અમને કોઈ ઈજા થઈ નથી. પણ અમારા આજે આપણા આણંદ આણંદ શહેરનું ઢીલા અર્થતંત્રનો જવાબ શું, અમારી જાનનું પેલું શું? અને એક બાબતે મારો મિત્ર થોડાક શબ્દો કહેશે.
ભાઈ, શું થયું, શું બનાવ બન્યો,
જો ભાઈ, હું એક આણંદનો સારો નાગરિક, મારું નામ આશીષ આનંદકુમાર શર્મા છે.
શું નામ તમારું?
અમે લોકો આ રોડ પરથી વિદ્યાનગરથી ઘેર જઈ રહ્યા હતા અને આ જળ અચાનક જ અમારા શરીર પર આવીને પડ્યું. આ તો નાક પર જ વાગ્યું, ના વાગ્યું, જય રામ સીતારામ, ભગવાને બચાવી લીધા. પણ હું એવું કહેવા માગું છું કે આ ટેક્સ ભર્યા પછી અહીંયા બીજેપીની સરકાર હોતા છતાં માણસ જ્યારે કોઈક માણસ ઝાડની ઝાડથી માણસનું મૃત્યુ થશે તો પછી કોઈને એફઆઈઆર લખવાની જરૂર જ નહીં પડે ને, ખાલી ઘેર લઈ જઈને લાશ આલ દેવાની. અભી આમાંથી બેમાંથી એકની લાશ ગઈ હોત તો એ તો એવું કદ ને ઝાડ પડી ગયું, માણસ મરી ગયો.
આપ આ જે દ્રશ્ય જુઓ છો એ દ્રશ્ય બતાવી રહ્યો છું કે જે વાહન છે એક્ટિવા, એ એક્ટિવા હજી પણ સ્ટીલ ઝાડની નીચે દબાયેલું જોવા મળી રહ્યું છે. ખાસ મહત્વની વાત એ છે કે અત્યારે ઘણી વખત આવા બનાવ બનતા હોય છે અને આ જ રોડ ઉપર ગત ચોમાસાની વાત કરવામાં આવે તો આ જ રોડ ઉપર ગત ચોમાસાની અંદર પણ બે જેટલા વ્યક્તિઓએ જીવ ગુમાવ્યો હતો. આ જ રોડ ઉપરથી જ્યારે એક્ટિવા ચાલક લઈને પસાર થઈ રહ્યા હતા, બે વ્યક્તિ કપલ હતું અને એ પતિ પત્નીએ આ જ રોડ ઉપર જીવ ગુમાવ્યો હતો. ત્યારે આજે સો ફૂટના રોડ ઉપર જ્યારે આ ઘટના બની છે એ ઘટના ક્યાંક હવે નગરપાલિકાની આંખ ખોલે તો સારું છે, કારણ કે હજી પણ જે કહેવાય છે કે પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત જે કામગીરી કરવામાં આવી છે, પરંતુ એ કામગીરી પોકળ સાબિત થતી હોય તેમ લાગી રહ્યું છે. જોવાનું રહ્યું છે કે આગામી સમયની અંદર આટલો ચમત્કાર પછી જો નગરપાલિકા કોઈ કામગીરી કરે છે કે નહીં. બસ સતત અપડેટ માટે Urban Gujarat સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન મયુર સોલંકી સાથે હું છું મના નિંગુ, Urban Gujarat.